આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘણે આજે કોસાડ આવાસ સ્થિત આવેલ બસ ડેપોની મુલાકાત લેતા માલુમ પડ્યું કે સુરત શહેરની જીવાદોરી સમાન એક સો બસો ડેપોમાં ધૂળ ખાય છે એનો કોઈ ધણીધોરી જ ના હોય અને પાલિકા એ રઝડતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જવા પામ્યો છે એક બાજુ સુરતના હજારો મુસાફરો મુસાફરી કરવા મજબૂર બની છે તો બીજી તરફ એકસો પીચોતેર બસો ધૂળ ખાતી અને ભંગાર હાલતમાં પડી છે અહેવાલ સંજય પોપટ હું મહેશભાઈ આમ આદમી પાર્ટી અત્યારે જે પરિસ્થિતિ છે જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે માર્કોપોલેની તમામ બસો છે આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય કે બધી જ બસો પડી છે અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચો ખીચ ભરાઈને જવું પડે છે આવી પરિસ્થિતિ છે ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બસી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કંડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે